એસબી.
હા, બોલો બોલો.
દાડો ઉગે ને મારે થોડું થોડું પીવું પડે છે. ચમ ખબર છે તમને?
ચમ?
એટલે આ મારે જેટલા બધા લોસા છે તમને ખબર છે?
શેના વળી?
એક વાળો મારો હારો મારું બૈરું મેલતો નહીં, એક વાળો મારો બાપ મને આખો દાડો હેરાન કરી કરી કરે છે.
હા, તો તેડવા દા બૈરું.
એટલે બૈરું ને તેડવા તો જવું છે, પણ મારા કાકાને જેટલા દનનું કીધું ને બીજાને કીધું, બે ત્રણ જણા આગેવાનને કીધું.
પણ મોરવી નહીં કે તો?
એટલે આ મોરવાઈ ને અમારે બીજાને ટસલ થોડી થઈ ગયેલી છે.
શેની વળી?
એટલે માર વળી શું તું પેલા હું ભાઈબંધ આજે જો બારે ને બે ત્રણ થેલીઓ પીધી, એમાંથી ભાઈ કોક કીધું, બીજાએ ફોન કર્યો, હજી આ બધું કઈ આલ્યું છે. હવે મારે શું કરવાનું? હાલ કોઈ ઉજતું નહીં મને, મારે પીવા જવું છે, તમારે આબુ છે?
લે હળો તાર થોડું થોડું પીતા હરું વળી.
હડો રઘુભાઈ એ પી આવે, રઘુભાઈ ના એરિયામાં પીવું જ પડશે, બીજું તો
લે હળો. હવે રઘુભાઈ ની એરિયા આપણે.
એનો માલ સારો છે.
હું એક દાડો જોતો આમ તો.
તમે એ જાતા લાગો થોડું થોડું નહીં?
હું એમ તો હાવ ભગત તો નહીં પાછો.
હા રોહિત તો એમ તો રહેવાનું સારું એવું છે.
થોડું થોડું રાખવું પડે ને.
હા, આવી ગયું રઘુભાઈ ના એરિયામાં માલ.
આ રઘુભાઈ ની એરિયા.
રઘુભાઈ,
ઓ રઘુભાઈ,
કેટલો માલ બી છે કે નહીં?
ઘણો છે.
હાલો ને તારીખે.
એ કે કાલ તો આજ તો
આમ ભાવ તો બદલાયો નહીં ને તમારો? કોઈ ટેક્સ બી જો આવતો હોય તો રેડી છે.
ના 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 ના.
માલ તો સારો છે એસબી કડક.
કડક હશે આ તો રઘુભાઈ નો એરિયા ખરી ને.
લે એસબી, આવડ બી અડધું અડધું પીવો.
તમારે 250 રૂપિયાનું લેણું બાકી છે.
એ તો હવે આલ જે હર 250 જ છે, અમારે કેટલાય ગામમાં બાકી છે.
ચારના પણ બાકી, તમે ચારના જ્યાં તારના આયા જ નહીં.
હવે હું તો કેટલા બાચી ને બાચી પીવું જ છું. હવે આલે આલ જે એસબી કઈ જશે.
આલ ઠરાય તો
હવે હવે હાલનું કરો ને.
સારું સારું.
અત્યારનું કરો ને, અત્યારે આમ બુદ્ધિ નહીં કોઈ.
હાલના 60 રૂપિયા છે.
એ તો હાલ ઠરા.
એ તો મારે એ તો જયારે કોક લાગશે નોકરી બીજી તારે લાવશે. હવે હાલ કશું નહીં.
અત્યારે રાતના બાકી નહીં રેમ, કોઈના નહીં રાખતો રાતના.
એસબી, તાર ખાતામાં પડ્યા નાખી દે, હેરાન કર કે કરે છે આખી રાત.
હા, એ તો સ્કેનર કાઢો ને તમારું. આવી ગયા
હાલ જે વાત થઈ જાય પૂરી.
આઈ.
બસ તારે હવે કોઈ દાડો માગતા નહીં પૈસા,
હા
હમણાં ના માગતા વાત
મહિના ટાળો.
હો હો
મહિના સુધી.
એવું લાગે ને તારે મને ફોન કરી દેવાનો, હું કરી જાઉં ફોન પે તો. રેડી?
હા રેડી, થોડું થોડું બાચું ના લઈ રે.
રઘુભાઈ ને માલ ખૂબ કડક પડે.
માર તો ચાંદનું અમે કલાક પડે.
થોડું થોડું આમ
કડક જ રાખવાનું.
આવું કડક ના રખાય, તમે કોકના માણસો મહી નાખશો.
અરે હવે ઘરે જ આવું.
લેવડો તાર કરી હડો.
હેલો બકુભાઈ, કાલ આવશું વહેલો.
યાર બે.
હા, બોલો બોલો બોલો.
એટલે મને લેવા રહેતા નહીં તમે તો.
ચમ શું છે?
એટલે કેવું મેં ઊભું છે બાવળિયા ને બધું મેં કોઈ લાગે છે.
જાવડી જાવડી થાય તો કોટાથી પાછા હોય છે તો.
આ કોક બેઠું છે નહીં?
કોણ બેઠું છે? બાવાળીઓ છે.
એટલે અમે કોકનું કોક બેઠું છે.
તમને ઠીક તેમ વધારે થઈ ગયું છે શું આજ તો?
નહીં કોઈ શું મારે વાત કહું.
લાગે એવું તાર. હા બોલો.
મારા કાકાને તમે કહો તો મારે બૈરું તેડી આવે.
લેહડો તો અત્યારે કહેતા આવો.
અને તમે થોડો કહો તો મારું કોઈ માનતા નહીં. હું તો શું કહું તાર?
લેહડો તો અત્યારે.
હું તો એ હું એ આવતો નહીં.
ના ના, હડો હડો, મારા હારી તમે તારે કશું નહીં કહું.
હવે હમણાં કે દોઢું કાપે મને, દોઢું બોલી નહીં મને નહીં ગમતું.
ના, નહીં તો નહીં બોલવા આજે હું દોઢ નહીં બોલવા આજે. હડો ને તમે તાર.
દોઢું બોલી મને ગમતું નહીં.
ના, દોઢ જ નહીં બોલવા આજે. હડો ને.
એ આ કોકલો કલ નહીં.
હા, એ તો તમને ખબર, તમે લઈને આવ્યા છો.
મને ખબર નહીં કોનો જેલું એટલે.
લડો, ગમે એનું ઘર હોય.
એ મારું ગળાઈ ગયું છે.
હા, તમારું છે ને ફાઇનલ ને તમે
એ મારું લાગે છે. આમાં ડોહો ઊંઝો, આ ડોહો ઊંઝો ડોહલો.
હોય ને, તમે કોકના ઘરમાં લઈને આવો પાછા પીન તો. આ તમારો ડોહો છે ને?
એટલે આ તો કાકો છે
એ શું કહીને આવેલા તું?
કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં.
કોઈ નહીં
તમને કોઈ પીને આવ્યો છે લ્યા?
કશું ના. હું કમ્પ્લીટ બી આવું તો તમે ખાલી
અલ્યા ઓલે ઉભું રહેવાનું ફોન નહીં અને કે હું કમ્પ્લીટ
ના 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 ના, રાજ રાજ
હવે
છું લ્યા.
રાજ રાજ.
શું કરીને આવ્યો છે લ્યા? આ ફોન બીજા ભાઈ તું થયો છે લ્યા?
હા બે નંબર.
ના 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 ના, હું આનો ભાઈબંધ છું.
તું કોણ છે લ્યા? તું એ ભાઈબંધને લાગે પીપળે લાયા છે.
તમે બેહો બેહો.
ઝાપી દો, ઝાપી દો. વાત હવે વાત
શું ધપી જાય લ્યા? તું મારી જ્યાં આવડું નહીં રાખી.
હવે વાત કહું.
તમે બે પીને આવ્યા છે એટલે તમે શું બનાવો લ્યા?
એટલે મને હવે પીના મને
અલ્યા તું હાથ ના જોડ, હાથ ના જોડ, તું તો મારું લ્યા આવડું ઘણાઈ લ્યા.
ઈ પીને આવ્યો, પણ હું તો નહીં પીધેલો ને.
ગતો લે પીધો.
અલ્યા પણ હંગાત મને એવું લાગે તું એ પીધેલો છે એમ.
હા એ જો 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 પીધો ગતો નહીં.
પણ ના ના, તો વાટમાં પડ્યા હતા, એમને હું ઘરે લઈને આવ્યો છું ડાયરેક્ટ.
એક રાત લે, એક
અલ્યા ઓના તું જોઈ લ્યા, ખેલ જોઈ લ્યા, એ ખેલ જોઈ
એ તો વાત સાચી.
રાત
લ્યા, તું લ્યા ખેલ જોઈ ઓના.
આ તો આમ ઘરે આવીને હામો છે ને ક્વાટમાં તો જોવો પડ્યો, તેવી રીતે પડ્યો તો આ તો.
ગતો પીતા નહીં. જો પીધો
અલ્યા તું લાવજે પેલા બારે ધોકો થોડો
ગતો નહીં.
ના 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 ના,
લાવજે લ્યા, ખબર પડે એને હમણે.
જો પીતો નહીં,
પણ એને તમારે એક વાત કીધી છે એની, એને બૈરું લઈ આવવાનું છે પેલું નહીં
શું કીધું છે?
ગતો પીતો
તમારું.
અલ્યા શું પણ આ પી પીને બેઠા હોય શું લ્યા બૈરા આવી લ્યા હોય નહીં લ્યા બૈરા.
નહીં.
ના રીતો વાત સાચી છે, પણ
અલ્યા હોય લ્યા બૈરા લ્યા લઈએ મારું આબરૂનું કોકરા કરાવી દે.
તો પેલું લેલું તો ના લેલું તો કોઈ નહીં. તો મળી ગયું, બીજું શું કરું?
અરે આ મરી જારો પેલો કેવડો તારા વાજી વાજી પી પીને તૂટી ગયો, મરી ગયો. આ તું એ મરી જાય ગયો તો મરી જારો ખોટો પાર માટે.
હે આખો દાડો અમે મળી જાય, બીજું શું? મળી જાય તો તમારે કોઈ કેવું છે કે નહીં?
આ શાંતિ રાખવા મૂકવું હોય એને.
તમારે કોઈ કેવું હોય તો હું તો મળી, બીજું શું કરું મારે?
ના ના, મરવું નહીં, એમાં ના મરાય.
હે ભલે આખો દાડો ગયો, ભલે મારા મહેનત કરે.
મહેમાન વાત સાંભળજો, ઓને એકદમ બૈરું લઈ આવશે રૂ.
હા બોલો. હાવ લઈ આવો, આપણે ના તો હાવ જાઓ.
લો તો અત્યારે ફરી જાવ તેડવા.
જો પાઘડીનું નામ કાઢ્યું તો તારું આખું આખું પૂરું કરી નાખીશ હું.
લે ભલે કોઈ કોઈ ખબર હું તો કઈ નહીં.
તમે તાર હળા ફેરા હાવ મહી નાખ દઉં.
હા ભાઈ નાખો રંગ તો મેં કે રંગ તો મેં તો વાઘોને એન્ટ્રી થાય તો બૈરું મેલવું જ પડે યાર અમે.
વાઘ વાઘલું જો આખું વાઘલું કોઈ બલી વાઘ
અલ્યા
તમે બંધ છે કે તમારે બૈરું તેડવા જવાનું છે?
આવું આવું કરી વાઘલું એમ આખલું શું આખલું
કોણ અહીંયા થઈને બોસો પર છે બૈરું આવશે તારે એમને મેં આવે કોણ ઓથી થોડો કૂતરો પછ જો આપણે.
હા, તો થોડો કોણ ઉતરવા જો.
ઓય ખાટી ચા પડી છે ભાઈ, પાલું ભાઈ લાવજે પાજે.
વાઘ
ઘડી કીધા હુઈ જા અને એમ કર દે.
ના ના, તું ખાટી સા પડી લાઈ.
હા, તમારે બેન દાવ હોય તો હું ઓટો મારતા હું એક ખેલો.
હા, આજ તો ઓટો મારતા ભાઈ.
એટલે ઉભો રહે, કેવો થાય છે લ્યા?
આમ લખાબાઈએ જતા હું.
અલ્યા લખાબાનું લખાબાનું એટલે પેલો એટલે આડો થઈ લખાટો.
આમ લખાઈએ.
ના લે, ઉભો રહેતી લે, બૈરું નહીં લેવાનો.
હાલ હું હુઈ દઉં આપણા ઘરમાં બાજુ તો હુઈ દઉં.
હા, હુઈ જાતી. હું આવું છું ઘડી ઘડી લગાડવા વાત કરી
ગુડ નાઇટ.
હાલ અને હું તમને શું કહું, મારે
નાખું તમારી બેને.
હા હા હા, બૈરું લઈ આલી તો તમે તાર તમે તો હુઈ જા તો સુખ શાંતિ હો.
આટલું ભેગા લઈને આટલું લઈ આવે. હાલ હો, હું હુઈ દઉં. હાલ એ હવે તમે હાલ હાલ.
હા, તું હાલ, તું હુઈ જા, હુઈ જા ના કમણે એક લમણે લ્યા ઈચ્છે કમણે. હવે મારી વાત હોળ, મહેમાન ક્યાં કોમથી આયા તમે?
અમે તો બાજુના ગામના.
એવું એમ?
ઉવે.
જાવાન છે બૈરું તેડવા તારી ના નહીં જા પણ તો મારે એમ છે.
હા,
એક દોનો જો તો મને ઉડાડ્યો. હવે તમે આવે છે, તમારું મન નહીં રાખે તો મારી આબરૂનું શું થાય?
તે એ વાત સાચી.
અને આને પીવાનું બંધ જ નહીં કરતો. ના કે કોક ખૂજે, પણ પીવાનું બંધ કરે કોક ખૂજે મને.
કોક તો અમે હારી લઈ જાવ ફેર દારૂ ઉતરે એટલે.
હું એ દારૂ ઉતર ખાટી સા પડી છે ને તું પાલ ભરીને પાદે મેઠું નાખ દે.
હા, તો દારૂ ઉતરે ને એટલે લઈ દો અને હારી.
હા હા, રેડી. એટલે ઘડી બેહો ઘડી.
કેટલા કડી બે દારૂ ઉતરે ને.
તમારે જોડી જવું હોય તો હું ઘડી ગુંજો.
ના ના, બસ બે.
હા
મોસો એમને હુઈ જવું છે. બૈરું લઈ આલવું લઈ આલે ને કોઈ ને મળી જશે બીજું શું? હા,
મહેમાન, હવે જાઓ આપણે પેલા ભાઈને ઉતરી ગયો છે મારા છોકરાને.
હા, જો હટતો તાર હવે. તો તમારા છોકરાને દારૂ ઉતરી ગયો હશે, લેવડો તાર હવે.
તું તો મને સંપલ પહેરવા જરો. કેટલા રહેલા મહેમાન?
હા હા,
બટી, એ બટી, લા ઉઠ કે ઉઠ,
આ તમારે બટિંગ લગાડો. લેવડો, બૈરું ચડવા નહીં દાવું.
ઉતર્યો કે નહીં ઓમ?
શું આવ્યું આવું વળી?
એટલે બૈરું તેડવા જવું છે, બૈરું લેવા જવું છે.
શું આવ્યું? હા,
તમારે બૈરું ચડવા નહીં દાવાનું.
ચાર વાત છે, આવે મને ખબર જ નહીં કોઈ.
એ તું તો તને ચિયા દાડા ખબર હોય છે એટલે કમણે.
હલો હલો,
લેવડો તાર હવે.
હડો
જી બાજુ
ચી બાજુ વળી તાર હા હરાઈ જવાનું છે, ચી બાજુની વાત કરશે?
બનાસકાંઠામાં કે પાટણમાં?
દિલ્હી જવાનું છે, અહીંયા રીતી.
હાલો હલો
હવે અહીંયા ક્યાં થાય છે લ્યા?
તો અરે
એટલે ઓમ હેડ કી ઓમ હેડ તો મોય જતી લ્યા.
ઓમ હે બારી.
મેરા મહેમાન હેડો તમે લઈ.
ઓમ હેડકન હે જમ બારી.
છોકરા,
હા કાકા,
મને તો ખાવા ભાવતું નથી. આપણે આ સોડી બેઠી છે, એને ક્રમ ચેટલા કાઠા છે, હોમે હારો દારૂડિયો મળ્યો, એને હારું દારૂડિયું મળ્યું છે. હવે એને હારો તો લાખ દર્દે હારો છે, પણ એને પેલો આપણો જમ રહ્યો ઈ પી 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 કરે છે. સોડી સોડી સુખ જ આવતો નહીં, શું કરવું કહો?
પીવે છે હવે પોઠાવાન કરો.
હું ને એલાર તો તેડવા આવે ને પોઠાવાના છે, પોઠા એટલી રી છે.
પોઠાવાની બોધીને લેબડે.
હા, એટલી રી છે, બોલો શું કેવું?
તમે રહ્યા ને તમારે વેવાઈના થઈ જશે લાડક વાયા.
અને હવે તો જો પોણી વળે છે, કેટલા ઠકાણે થવાનું છે. અને એલા તો તેડવા જ મેળવાની તો નથી નથી નથી.
એવું એમ?
હા, અને ટોકાવાની છે એલા તો જો બરોબર હોળી હવારી મોય વળે, હવારી મોજ.
પોણે ચાર વાળા છે.
આપણે તો પેલા બોર વાળા ફોન આવ્યો હતો ને, હવારી મોજ વાળે છે.
એવું એમ?
ઓય, અને તારે બરોબર પાછું ત્યારે રહેતી ટઢણવા જતું રહે.
તો હું ચારમ રહી, તમે ઘરે રહેજો.
હું તો કરી જ છું ને, મારે શું કામ હોય કે હું ઓટો મારવા આવ્યો એમ તો. શું કીધું?
હા, ટિફિન લઈને આવજો ને.
આ ટિફિન લઈને તો આવી હું. આપણે તારે જે ભાવતું શીખાવા બનાવ્યું મોજ આવશે કે આવી તારે બુનને તે બનાવી રહ્યા છે ને તાર બુનને જ મેલી હે.
તો અત્યારે કેટલા વાગ્યા હોય? નહીં જાવ હવે?
કેટલા વાગ્યા છે?
2 વાગ્યા તો.
એટલે બે તો તાર ના થાય, તારા ઘડિયાળ ખોટી છે, ઉપર મને જોવા દે.
અરે કાકા હાથી છે.
અલા ચે એટલા બધા વાગ્યા હતા હુએ આપણે ખૂબ પરસ કરી હો.
તો ખબર જ પરસ કરી.
વાતમ ને વાતમ હવે ઊંઘવા તો હેજ તાર હું એ હોય જાય ને
તો મોએ હોય તો હોય ને હોય, મને બીક લાગે છે.
હેડ તાર હોઈ જાય. એ ભગવાન. હો.
કેટલા એટલે છોકરા છે તું એ કે ચેડીને ચેડી રહ્યા છે.
એટલે એટલે
તમાર છોકરો એક તો દારૂડિયો થઈ જશે,
રંગ દો અમે કે જંગ દો, મારા કાકાની એસબી ની એન્ટ્રી થાય ને તો આખી મેટ્રો દો અમે.
મેલું જ પડે ને માહોલ ગરમ.
ગરમ થઈ જાય તો.
એ વેવાઈ,
હું એટલે નહીં આવતો, હું તો આટલે જ ઉભો.
આ તમે એટલે ઉભા રહો.
હા ઉભો રહે તું.
કાકા કયો આયો 3 વાગે?
વેવાઈ, એટલે રાગુ ચમ હોઈ ગયા છો લ્યા? લે વેવાઈ, એ લે એ વેવાઈ લે જોવો તો ખરી હો.
આ તમારે વેવાઈ છું, આમ હરખું જોવો એકદમ ના પર
ઉભા થાજો,
અલ્યા તેલ લગાવવા જો
ધોકા લો.
ઊંઘવા લઈ જતા અડધી રાતે.
હું ઈચ્છે તો આવ્યો છે અડધી રાતનો.
એટલે આ હગા છો એટલે મહેમાન ગમે ત્યારે બંધ થાય.
અલ્યા અલ્યા પણ
પણ ભલે તો થોડો કાકા
એ તો તમારો છોકરો છે.
કેમ આમ છો લ્યા વેવાઈ? એ તમારો છોકરો છે,
હે
હુવે તાર તમે દારૂ પી ગયા તો કયો ને
કેમ ઊંચું છે? કેમ પી જાય તો શું વેવાઈ? હું મને એવું લાગે પીવી જ છે યાર.
અલ્યા ઊંઘમાં તો આજે છે.
મેક તો તમારા બહારથી આવે છે.
અલ્યા અડધી રાતના ચમ તમે અડધી રાતના ચમ આયા છો?
એટલે વેવાઈ હગા છો તો.
કોમ છે થોડુંક એટલે.
પગે પડું, પગે
અલ્યા એ
એટલે ઓને
પડું, પગે પડું, પગે પડું, પગે પડું.
એ ભાઈ
તો મારા વાગડે ચમ આવ્યો છે?
કજી નહીં પીવું.
એટલે વેવાઈ હગો છે લ્યા, એ જમાઈ છે
બેહો બેહો,
હાથ જોલું,
લ્યા તમારો. બેસ લે.
તમારું જમાઈ છે.
એટલે વેવાઈ બેસ દે.
હાથ જોલું, કજી નહીં પીવું,
તમે બેહો, તમે બેહો બેહો બેહો
મારા વાગડે તું ચમ આવ્યો છે?
એટલે વેવાઈ આમ મહેમાન છે, આમ બેહબા તો જો, આમ બેહવાનું તો મન હોય, ગમે એવા ગુના કર્યા હોય પણ આમ આવકાર તો આલવો પડે.
હા તમે તો લાખ દર્દે વિવય હારા છો મને.
કજી નહીં પીવું,
એટલે પણ વેવાઈ તમે આમ બેહવાય એવો તો કોઈ ઢાળો રાખ્યો છે અમારે લ્યા વેવાઈ?
એટલે બટી ઉભો થાતી 2 વાગે 2 વાગે પરોણ 2 વાગે અને કોણ દોટો પી લે. બેહો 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 બેહો.
બેસ બેસ હોય.
બેહો બેહો.
કજી નહીં પીવું, હવે
એ છોકરા બેસ જાઓ, બેસ બેસ
તો એ તમે ઓય બેહો, ઓય ઓય બેહો
કજી નહીં પીવું,
ઓય બેસ.
ભાઈ. એ નહીં મારે પગ દબાવવા,
કજી નહીં પીવું,
હા મહેમાન
તમારા આ બાપના પગ દાબો. શુક્રા લોહી પીવો છો, બાપનું લોહી શુક્રા
ઓય એટલે આ તો વેવાઈ મારું
કજી
પીવો છો.
મોન નહીં રાખતા.
નહીં પીવું, એમ
એટલે વેવાઈ મારું મોન નહીં
અને અડધી
કજી નહીં,
રાખતો તો.
અડધી રાતના તો ના આવરાવે, ના આવરાય ઓમ.
કજી નહીં પીવું, હવે કજી નહીં
એટલે આ વેવાઈ અત્યારે પીના પણ મારે કોઈ બોલ્યા બાઈ નતા રે, મને કેતા બૈરું લ્યો કાલથી નહીં પીવું હું.
હા, કજી નહીં પીવું, કજી નહીં,
વેવાઈ આ મહેમાનના શરમે બધું હેડેરું છે ને કરતારી આ એકલા આયા તો એને લેબડે બોધવાના હતા લેબડે.
સાચી વાત છે એટલે વેવાઈ.
કજી નહીં પીવું,
અલ્યા વેવાઈ મિયા તો મારે છે ને વાત જ જવા દે તું.
ખૂબ માર્યો છે આમ ઊભી વાટી આમ.
કજી નહીં પીવું,
મારે છોડીને તે દાડે પોપટ જેવો આમ મોરવી તો એ મોરવી હજી આયો નહીં ને મોરવી ના બોખા પડાવત મોરવી ના.
કજી નહીં પીવું, કજી નહીં પીવું, કજી નહીં પીવું, કજી નહીં પીવું, કજી નહીં પીવું,
એટલે કાકા વાળા લાકડી ભરજે.
અરે છોકરો બંધ થા મારી વાતો પર.
કજી નહીં પીવું, હવે
એટલે વેવાઈ આ તો ના પીતો પણ એકલો ખીવડો મરી ગયો ને દારૂ પી પીને અમારા ગામમાં એની શીખડાવી જવાનું તો.
કજી નહીં પીવું હવે.
કજી નહીં પીવો ને.
કજી નહીં, કજી નહીં,
આ મહેમાનની શરમે હવે તો રાતા કરું છું, નક બૈડા હેલા તો રાતા સોળ કરીને થોણા પુરાઈ દે.
કજી નહીં, કજી નહીં પીવું,
અલા કાકા કટાય છે આયો.
એ હવે તો આ પીનાયું છે.
કજી નહીં પીવું,
હવે આ મહેમાનની શરમે જા બટી પાણી પાવાય નહીં.
કજી નહીં પીવું.
આ પોણી ના પાવ.
એટલે વેવાઈ આ તમારો છોકરો એટલે કેલા એને શું થોયા રે
તમે તો લાખ દર્દે કેળાના દર્જન બરોબર.
લાખ દર્દી હારા છો એવું કહેવાય.
એટલે એવું
લ્યા પણ તું એ બટી હમું પોણી હાલ ને.
અલા કાકા ઊંઘમાં છું.
છે ને ઊંઘ આવે વેવાઈ આટલા વહેલા તમને છે ને ઊંઘ આવે છે?
3 વાગ્યા વેવાઈ તમને શરમ આવી દો.
લ્યો તાર પાણી પીવો.
3 વાગ્યા
હા તારા છે ને.
એ વેવાઈ હાચી વાત છે, પણ આજે ચક મરવું હોય મરી જાય, મારે કાઉન્ડી આવે, મારે રાતમાં ઊભું પડ્યું નક મારે ત્યાં બંધ જરૂર જ નથી હાલ.
ખોટા કોમની
કાકા ઓકે કર્યું,
અલ્યા બટી ઓકે કરું તું બંધ થતી
ઓકે કર્યું,
શાંતિ રાખ નો
ઈ શું ઓકે?
ઓકે.
ઓકે કર્યું.
અલ્યા તું લ્યા મારું મગજ લ્યા ચેક ખોવરાવે છે મને લ્યા એ તું લ્યા તો પીધા.
આ ઓકે ઓકે છે તું આ દારૂડિયાને આવું જ ઓકે ને ઓકે હોય.
અલ્યા વેવાઈ હાલ મારું મગજ કોમ નહીં આવતું, મારી વાત સાંભળો.
આ તમારા ગામમાં પેલો રઘુનો એરિયા રહ્યો ને, ઈ એને લોક કરાવો, લોક એકદમ એને લોક કરાવો.
આ વાયને પીધેલા શું ખોલ્યા? હા હું આજ સીલ મારી છું, હું સીલ મારી છું
ઈ લોક કરાવવાના મારે આવવું પડશે રઘા એરિયા ને મારે આવવું પડશે, પટ્ટા ઉતરાવા પડશે એના.
હું. લ્યા વેવાઈ મારી વાત સાંભળો, બકોડો કરે હવે નહીં મેળ આવે.
એમ હવે
અલા કાકા એ કોણ રખા એરિયા?
એટલે એક મેન મારું બેટું પીઠું એવું છે ને, નોમ આખું ફજિયાત થઈ એના
એટલે વેવાઈ,
એમ
ગોમ રઘા એરિયા.
મારે મોડું થાય. મારો બાપ મને મરાવે છે.
તો ના પીતા હોય તો.
હવે નહીં પીવું, કજી નહીં.
લે વેવાઈ હરખા વેવાઈ મારી વાત સાંભળો હવે.
હા હા કો હા
વેવાઈ હવે તો હવે રાતનું મોડું થઈ ગયું છે
હા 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 હા.
હવે બટી થોડોક કડકડતી ચામેલા પરી વેવાઈ હારું આપણે.
હવે. હા ચા મિલા ના ચા નહીં પીવો, હું હમણાં હોટલ પીને આવ્યો આગળ પાસે ઊંઘ નહીં આવે.
તરસ પીને આયા ચા તો.
અમે ચા પાવી હતી મને વેર તો કરવી પડે ને.
એટલે વેવાઈ ચા નહીં પીવો, હવે મુદ્દાની વાત કરો. મેં શેના માટે આવ્યા હતા ઈ?
ચા ચા આયા છો બોલો મહેમાન.
અમારે છોકરાને વહુને તેડવા આવ્યા હતા અમે.
જુઓ અમાર છોડીને અડધી રાતની આદય ની મેલો, કાલે ની મેલો.
એટલે વેવાઈ એવું ના હોય,
આ મહેમાન તમે અભળી લે દુકાન ખોલીને.
પણ થોડી પ્રોબ્લેમ હતી એટલે અત્યારે તેડવા આયા, કે ના આવે થોડી.
હું એટલે આવ્યા તો.
શું પ્રોબ્લેમ હતી
અરે રાતે રાત લેટમાં પડવાનું કહેતો હતો એટલે આયા છે.
અભળો મારી વાત. એ લહેરમાં પડે અને અમે હોય અડધી રાતની છોડી મેલો, આડોશી પાડોશી કાલ દાડા ઉજે પોકે છોડી ચઈ ગઈ, તમે શું જવાબ આલો?
હમ
તો એમ કે અમને અડધી રાતના આડોશી પાડોશી કેવરાતું નતું.
એ વાત હાચી.
એટલે વેવાઈ એમ કહેતો કે જમીન થોડી તકલીફ થઈ, બીમાર થઈ જતા કે રાતો રાત મેળવી પડી.
આવે ભાઈ ના, અડધી રાતે તો માર છોડી નહીં મેલો નહીં મેલો. તમે તાર આજ હોય હુઈ રહો અને કાલ દાડે ઉજીએ તમારે ચા પાણી કરાવીને માર છોડીને હારો હાર મેલ્યું.
તો વેવાઈ એમ કરો તો નહીં ચાલે? જવું અમારા છોકરાને રાખીને જુઓ ને અમે મહેમાન બે જતા રહો.
તમારા છોકરાને તમે હારી લઈ દો તો દાડે ઉજ્જલે તમે તારા હારે હારે આવજો.
પણ એમ નહીં કહેતો, અમે છે ને જો અમારે વહેલું કોમ છે થોડુંક અને છોકરો લઈને હેડ્યો આવશે, બહુ બે હેડ્યો આવશે.
વેલા
પણ વિવેક અભળો, ઓનો મને હજી પરહો આવતો નહીં આ જમનો.
એ વાત સાચી છે વેવાઈ, પણ અમે ના મહેમાન બે બોચીને લઈને આવ્યા છો એને.
કેટલે છે બોચેલો?
કદી નહીં પીવો હવે.
આ તો છૂટો છે ભાઈ.
એટલે વેવાઈ એમ નહીં, બધી રીતે બંધારણ કરી
તો
બધી રીતે દારૂ બારૂ હવે નહીં પીવે.
લઈને આવ્યા એમ.
આ એમ કહો કે આ
હા
હા એમ.
તમે તો એમ કહો છો કે બોજીને લઈને આવ્યા છો, બોજીને લઈને આવ્યા તો ભૂખેડા તો આ બધું.
એટલે વેવાઈ તો તમારું થોડુંક ખમતા થોડુંક પેલું થઈ ગયું, સમજ્યા?
આ એ મહેમાન તમે બંધાતા હોય તો જમીન રાખો હોય,
હા બોલો બોલો. આ તમે તાર રાખો, તમે તાર એવું લાગે તો મને ફોન કરજો.
જો ઘણું પેલું કરશે તો આ મારો છે દંડિયો.
તમે તાર દાબીને મારજો તમે તાર.
ઓ દાબીને મારતો ને એમ તો છે ના.
કાલ ઉઠીને કહેતા નહીં વેવાઈ,
સંજયજી, હા, આપણે
હા
જેવો તમારો છોકરો છે ને એવો હું મારો છોકરો માનું છું.
બે ભેગા હોઈ રહ્યા.
હા હા, સાચી વાત સાચી વાત.
સોડી હાટે છોકરો દીધો મેં, અને આવો કોઈ આ ધતન કરવામાં છોડીને કોઈ નહીં આલી તારી.
લાખ રૂપિયાના વેવાઈ છે એમ તો મારે, પણ આ તો છોકરો બુદ્ધિ છે અને પી જાય છે એટલે બધું બગાડે છે.
અને તમને વેવાઈ કુરસો તમે તારો હોય રહો.
ના ના લા વેવાઈ, અમારે થોડું કોમ છે અને વહેલું દૂધ ભરાવાનું બધી રીતે અમારે પછી એકલા કોણ કરે એમ.
ના ના થોડુંક કોમ છે એટલે
હારું હારું હેડો, હવે જમને તો હું રાખું છું.
હા હા, કોઈ વાંધો નહીં.
હા હારું હેડો.
હા અમે હવે હેડે હતા, આવજો વેવાઈ.
અમે તાર હેડો
અને અમે તો આ વઢામાં ને વઢામાં કીધું નહીં, રોટલા જમીન આયા છો
હા હા, ખાઈ ના હતા અમે વેવાઈ.
ખાઈ પીને આયા એમ.
એમ?
હવ
હા
હારું હારું હેડો.
હા, તો હું આ છોકરાને કહેતો હતું વહેલો સુખ શાંતિ આવતી એટલે તે વાંચે જાતો ના પાછો.
એ હમારે છે ને પાછો હોય ને.
શું કીધું?
કદી ના પીવો હવે.
અને કાંઈ પણ છે ઘરે આવતો પેલી બૈરા રાખે છોડ.
ઉવે
મવા એકલો નહીં લઉં, હું તમારા હંગાત જ આવીશ.
ના ના હોય છે હોય રહેજે, પેલા વાંધો નહીં આવે તો હું કીધું છે બધું રેડી.
ઓય
સારું સારું,
વહેલો આવજે દાડો જે સુખ શાંતિ. પૈસા છે કાલું ચાલશે હારું.
ના ચાલશે.
લે તાર વેવાઈ હવે આવજો તાર, હું જ ને હારું.
હા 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 આવજો.
આવજો ભાઈ શાંતિ.
હડો મહેમાન આપણે વાંધો
હવે ચિંતા ના કરશો તો
એ હા.
નહીં તો હો.
કબજામાં આવી ગયો છોકરા.
એ હા.
હા કાકા,
હવે આવા જમને ચેક મોસમ ઢળાય અને બે હુઈ દો આવે, મને ઊંઘ વેટાણી છે
હું તમારે પેલા ઊભો કરતા છે.
પણ નોખા ભોય પથારી કરી આલ દીધો.
સંજયજી, આપણે બે જણા પડે પડે વાતો કરે છે ને હુઈ રહ્યો આખી રાત.
હા, હારો હારો.
હા, રડો.